મારા લગ્નના 5 વર્ષ થઈ ગયા હતા, પરંતુ હજી સુધી મારે કોઈ સંતાન ન હતું. અમે ઘણી જગ્યાએ સારવાર કરાવી પણ કોઈ પરિણામ ન આવ્યું. ઘણી વખત મને એવું લાગતું કે શું હું ક્યારેય માં નહીં બની શકું? છેલ્લે છેલ્લે ડૉક્ટરે અમને કહ્યું કે તમે IVF કરાવી લો. IVF કરાવવામાં ખૂબ જ ખર્ચો હતો અને અમારી પાસે એટલા બધા પૈસા નહોતા. એક દિવસ મારા પતિએ કહ્યું કે આપણે પૈસાની જરૂર છે અને આપણી પાસે પૈસા નથી, એટલા માટે મારે બહાર નોકરી કરવા માટે જવું પડશે. મારા પતિને વિદેશ જવા દેવાનો છે, કારણ કે તેના ગયા પછી હું સાવ એકલી થઈ જાઉં. મારા પતિ મારા સાસુ સસરાને એક જ છોકરો હતો અને મારા સાસુ સસરા હવે આ દુનિયામાં નહોતા, એટલે હું મારા પતિ સાથે એકલી જ રહેતી હતી. નાના એવા શહેરમાં અમારું પોતાનું ઘર હતું, પરંતુ મજબૂરી માણસને શું નથી કરાવતી, એટલે મારા પતિને નોકરી માટે વિદેશમાં જવું પડ્યું. અમારી આજુબાજુમાં સારા માણસો રહેતા હતા, એટલે મને એકલું લાગતું ન હતું. જ્યારે મારે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો પાડોશી મારી મદદ કરી દેતા. મારા પતિનું નામ વિવેક હતું. તેને વિદેશમાં ગયે 2 થી 3 મહિના થઈ ગયા. એક દિવસ અચાનક મારી બહેનનો ફોન આવ્યો. મારી મોટી બહેન મારાથી ઉંમરમાં ઘણી મોટી છે અને તેના છોકરાઓ મારી ઉંમરના છે. તેણે કહ્યું કે તેનો છોકરો ચિરાગ ભણવા માટે ત્યાં શહેરમાં આવે છે અને હું વિચારું છું કે તને અને તારા પતિને કોઈ તકલીફ ના હોય તો ચિરાગ તારી પાસે રહેશે, કારણ કે હોસ્ટેલનો ખર્ચ પણ વધારે છે અને છોકરાઓ બગડે છે. જો તારી પાસે રહેશે તો તેની માટે સારું રહેશે અને તું તેની માસી છો અને માસી તો મા જેવી હોય છે. જો તે તારી સાથે રહે તો મને કોઈ પણ જાતનું ટેન્શન નહીં રહે. ચિરાગ આવે છે એવી વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ, પરંતુ મારે મારા પતિની પરવાનગી લેવી જરૂરી હતી. જ્યારે મેં આ વાત વિવેકને જણાવી ત્યારે તેણે કોઈ વાંધો પડ્યો નહીં અને વધારે મને કહ્યું કે આ સારું કહેવાય કે તું હવે એકલી નહીં રહે, ચિરાગ આવે છે તો તારું મન પણ સારું રહેશે અને હું પણ શાંતિથી અહીંયા કામ કરીશ. 4-5 દિવસ પછી ચિરાગ મારી સાથે રહેવા માટે અમારે ઘરે આવી ગયો. તેના આવવાથી મને ઘર સારું લાગવા લાગ્યું. તે ખૂબ જ સારો છોકરો હતો. તે મારું બધું ધ્યાન રાખતો. જ્યારે જ્યારે મારી તબિયત ખરાબ થઈ જતી ત્યારે તે મને કહેતો, માસી તમારે કામ કરવાની કાંઈ જરૂર નથી, તમે આરામ કરો, અને તે ઘરનું બધું કામ કરી લેતો. ચિરાગ રોજ મને સાંજે ચોકલેટવાળું દૂધ બનાવીને આપતો. ત્યારે હું દૂધ પીને તરત જ સૂઈ જતી અને જ્યારે હું સવારે જાગતી તો હું ખૂબ જ આનંદિત થઈ જતી. હું તેને કહેતી કે ચિરાગ, તું ખૂબ જ સારું દૂધ બનાવે છે અને તારું દૂધ પીધા પછી મને ખૂબ જ સારી નીંદર આવે છે. મારી વાત સાંભળી ને તે હસતો અને કહેતો, માસી, આ મારા હાથનો જાદુ છે. ત્યારે હું એને કહેતી, ચિરાગ, જેની સાથે તારા લગ્ન થશે તે છોકરી ખૂબ જ ભાગ્યશાળી હશે, કારણ કે તું તેનું ખૂબ જ ધ્યાન રાખીશ. અને પછી અમે બંને હસવા લાગતા. અમે બંને ખૂબ જ વાતો કરતા. ચિરાગ પોતાના કોલેજની વાતો કરતો અને હું તેની વાતો સાંભળીને ખૂબ જ હસતી. તે મને કહેતો, માસી, તમે માસી કરતા મને દોસ્ત વધારે લાગો છો. એક દિવસ અચાનક મારા પેટમાં દુખાવો થવા લાગ્યો. ચિરાગ ઘરે નહોતો એટલે મારે એકલા જ દવાખાને જવું પડ્યું અને ડોક્ટર પાસે જઈને જે વાત મને જણાવવામાં આવી તે સાંભળી ને મારા પગ નીચે જમીન સરકી ગઈ. મને કાંઈ સમજાતું ન હતું કે આમ કેમ થયું. ડોક્ટરે કહ્યું કે તમે પ્રેગ્નેન્ટ છો. ડોક્ટરના મોઢેથી આવી વાત સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. હું વિચારવા લાગી કે આ બધું કેવી રીતે થયું. મેં ડોક્ટરને કહ્યું, મને લાગે છે કે તમારાથી કોઈ ભૂલ થતી હશે. હું પ્રેગ્નેન્ટ કઈ રીતે થઈ શકું? ડોક્ટરે મારી સામે રિપોર્ટ મૂક્યો અને કહ્યું, તમે આ માટે જ ઘણી બધી વાર સારવાર કરાવી છે અને હવે જ્યારે તમે પ્રેગ્નેન્ટ થઈ ગયા છો તો ભગવાનનો આભાર માનવાની બદલે પરેશાની શા માટે થઈ રહ્યા છો? રિપોર્ટ જોઈને હું વિચારમાં પડી ગઈ. મને ખબર નહોતી કે મારા લગ્ન પછી મારી માટે આવું તોફાન આવશે અને રિપોર્ટ લઈને હું ઘરે આવી ગઈ. મારી આંખોમાં આંસુ હતા અને હું વિચારી રહી હતી કે આવું કઈ રીતે થઈ શકે. ચિરાગની સિવાય અત્યારે ઘરમાં બીજું કોઈ ન હતું, તો પછી હું પ્રેગ્નેન્ટ કઈ રીતે થઈ? મને શક ચિરાગ ઉપર થઈ રહ્યો હતો, પરંતુ મારું મન માનવા તૈયાર ન હતું, કારણ કે ચિરાગ મારી સાથે આવું કરી શકે એવું કેમ વિચારી શકું? તે મારી સગી બહેનનો છોકરો હતો, પણ હકીકતમાં મારી સામે હતી. હું ઘરે પહોંચી, ચિરાગ પણ ઘરે આવી ગયો હતો. મેં દરવાજો ખોલ્યો. ચિરાગ મને જોઈને હસવા લાગ્યો અને કહ્યું, માસી, તમે ક્યાં જતા રહ્યા હતા? હું કેટલો પરેશાન હતો. તમારો ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો હતો. હું ઘરની અંદર આવી તો તે મારી પાછળ પાછો આવવા લાગ્યો. તેણે મને પાણી અને ચા વિશે પૂછ્યું.
મેં તેને વાતનો જવાબ ન આપ્યો. તે મને હવે બિલકુલ ગમતો ન હતો અને તેની સાથે નફરત થવા લાગી હતી. ચિરાગે કહ્યું, માસી, તમે મારી વાતનો જવાબ કેમ નથી આપતા? મેં કહ્યું, મારે કાંઈ નથી જોતું, મારી તબિયત ઠીક નથી, મને એકલી જ છોડી દે. અને હું મારા રૂમમાં જતી રહી. મેં મારા રૂમનો દરવાજો બંધ કર્યો અને રિપોર્ટ કબાટની અંદર સંતાડી દીધો અને મારા પલંગ ઉપર બેઠા બેઠા વિચારવા લાગી. ચિરાગ મારી સગી બહેનનો છોકરો હતો. હું તેની વિશે આવું વિચારી પણ નહોતી શકતી. જ્યારે ચિરાગને માના લગ્ન થયા ત્યારે મારી ઉંમર લગભગ 4 વર્ષની હતી અને જ્યારે ચિરાગનો જન્મ થયો ત્યારે હું 6 વર્ષની હતી અને મારી બહેનના સંસ્કાર વિશે બિલકુલ શક ન હતો. તે પોતાનો છોકરાને આવા સંસ્કાર ન આપી શકે, પરંતુ રિપોર્ટ મારી સામે હતા એટલે બધો શક ચિરાગ ઉપર જતો હતો. વિચારતા વિચારતા રડવા લાગી, કારણ કે બધા સંબંધોનો મતલબ હોય છે અને આવા કામની અંદર કોઈને કાંઈ પણ નજર નથી આવતી. તે પછી માસી હોય કે માં કે ભલે સગી બહેન, હું બસ રડી રહી હતી. મને કાંઈ સમજમાં નહોતું આવતું. મને યાદ છે કે નાનપણમાં જ્યારે તે મારી બહેન સાથે ઘરે આવતો તો તે મારી ગોદમાં આવી જ જતો. હું વિચારી રહી હતી ત્યાં જ ચિરાગે મારા દરવાજા ઉપર ટકોર કરી અને અંદર આવ્યો. મેં જોયું કે તેના હાથમાં દૂધ હતું. તે મારી માટે ચોકલેટ વાળું દૂધ બનાવીને લાવ્યો હતો. તે સાવ નોર્મલ હતો. તે મારા પલંગ ઉપર આવીને બેસી ગયો. જ્યારે તે મારા પલંગ ઉપર બેઠો ત્યારે હું ડરી ગઈ. તેણે દૂધ ભરેલો ગ્લાસ મને આપ્યો. મેં દૂધનો ગ્લાસ બાજુમાં ટેબલ ઉપર મૂક્યો અને રડતા અવાજમાં કહ્યું, મારી તબિયત સારી નથી, તું અહીંયાથી બહાર જા, મને આરામ કરવા દે. મારી વાત સાંભળીને તે થોડો ડરી ગયો અને તેણે કહ્યું, માસી, તમે શું કહો છો? તેની વાત સાંભળીને મને તેના ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો. હું વિચારવા લાગી, આટલું મોટું પાપ કરીને તે મારી સાથે એવા ડ્રામા કરી રહ્યો છે. અત્યારે જ મારો રિપોર્ટ તેના મોઢા ઉપર મારું અને બે થપ્પડ પણ મારી દઉં, પરંતુ હું આવું નહોતી કરી શકતી, કારણ કે મારે તેને રંગે હાથે પકડવો હતો. મેં મારા ગુસ્સાને કાબૂમાં રાખ્યો અને મેં તેને કહ્યું, હું સુવા માંગુ છું. મારી વાત સાંભળી તે બહાર જતો રહ્યો અને જતા જતા તેણે કહ્યું, સારું, પણ દૂધ જરૂર પી લેજો, તેનાથી તમને સારી ઊંઘ આવશે અને તમારી તબિયત પણ સારી થઈ જશે.
આટલું કહી ને તે બહાર જતો રહ્યો. હું પણ તે જાણવા માંગતી હતી કે દૂધ પીધા પછી તે મારી સાથે શું કરવા માંગે છે, તે મારી સાથે કયો ખેલ ખેલવા માંગે છે. મેં દૂધનો ગ્લાસ લીધો અને બહાર ફેંકી દીધો અને રૂમની લાઇટ બંધ કરી ને સૂઈ ગઈ. હું ફક્ત સૂવાનું નાટક કરી રહી હતી. હું તેની રાહ જોઈ રહી હતી કે ચિરાગ ક્યારે મારા રૂમમાં આવે. આમને આમ 2 કલાક જતા રહ્યા, તે મારા રૂમમાં ન આવ્યો અને પછી મને નીંદર આવવા લાગી. મને લાગ્યું કે તેને શક થઈ ગયો છે એટલે જ આજે તે નહીં આવે. હવે હું સાવચેત થઈ ગઈ હતી. હવે હું તેને બીજી વખત કોઈ મોકો આપવા માંગતી નહોતી. જ્યારે હું સવારે જાગી ત્યારે હું ચિરાગને કહી દઈશ કે તું તારી માટે બીજી જગ્યા ગોતી લે. આમ વિચારતા વિચારતા મને નીંદર આવી ગઈ. સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે મારા રૂમનો દરવાજો કોઈએ જોર જોરથી ખખડાવી રહ્યો હતો. મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો. સામે ચિરાગ ઊભો હતો. તેનો ચહેરો લાલ થઈ ગયો હતો. તે મને કહેતો હતો કે તમે દરવાજો શા માટે અંદરથી લોક કર્યો? હું વિચારી રહી હતી કે તેને ગુસ્સો શા માટે આવી રહ્યો છે કે મેં તેનો દરવાજો બંધ કરી દીધો હતો અને આજે તેની મનની ઈચ્છા પૂરી નથી થઈ. મેં તેને કહ્યું, તું મને આવું કહેવા વાળો કોણ છો? તે થોડો હેરાન થઈ ગયો અને પછી શાંતિથી બોલ્યો, માસી, તમારી તબિયત ખરાબ હતી એટલા માટે મને તમારી ચિંતા હતી, એટલે હું દરવાજો ખોલવાની કોશિશ કરી રહ્યો હતો. મેં તેને કહ્યું, તારે મારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું વિચારી રહી હતી કે બાજુમાં મારી સહેલી રહે છે, તેને હું સાથે લઈ જઈશ, મારા ગર્ભનો નિકાલ કરાવું. જો આ વાત મારા પતિને ખબર પડશે તો મારી જિંદગી બરબાદ થઈ જશે. હું વિચારતા વિચારતા મારા રૂમમાં બેઠી હતી. થોડા સમય પછી એવું જ થયું જે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મેં જોયું કે મારા પતિ વિવેક વિદેશથી પાછા આવી ગયા હતા. તેણે આવીને મને ગળે લગાડી લીધી અને મને કહેવા લાગ્યા, મારું સરપ્રાઈઝ તને કેવું લાગ્યું? હું તેને ભેટીને રડવા લાગી અને વિચારવા લાગી કે હવે આ બાળકનું શું થશે. તેણે મને કહ્યું, તું શા માટે રડી રહી છે? હવે તો હું આવી ગયો છું અને હવે હું એક મહિનો અહીંયા રહેવાનો છું. મને છુટ્ટી મળી ગઈ છે અને મેં તને બતાવ્યું નહોતું કારણ કે હું તને સરપ્રાઈઝ આપવા માંગતો હતો. મેં પોતાનું દર્દ છુપાવીને હસવાની કોશિશ કરી.
જમવાનું બનાવ્યું અને પછી ચિરાગ પોતાના રૂમમાં સુવા જતો રહ્યો અને હું અને વિવેક મારા રૂમમાં જતા રહ્યા. વિવેક ખૂબ જ થાકી ગયો હતો. તેને થોડી મારી સાથે વાતો કરી અને પછી સૂઈ ગયો. મને આખી રાત નીંદર ન આવી. હું વિચારી રહી હતી કે હવે શું કરું? જો મારા પતિને આ વાતની જાણ થશે તો મારું ઘર બરબાદ થઈ જશે. આમ વિચારતા વિચારતા ક્યારે સવાર થઈ ગઈ મને ખબર જ ન પડી. હજી પણ મારા પતિ સૂઈ રહ્યા હતા. મેં બહાર આવીને જોયું તો ચિરાગ ચા બનાવી રહ્યો હતો. તે મારી પાસે આવ્યો અને હસતા હસતા બોલ્યો, માસી, ચા પી લો. મેં તેને ગુસ્સામાં કહ્યું, તું હજી કેટલા ખેલ કરીશ? તું માણસ છો કે બીજું કંઈ? અને તું આવું બધું ક્યાંથી શીખો છો? તને શરમ નથી આવતી? તું માસી કહે છો અને બીજી બાજુ હું આ બધું વિચારી વિચારીને પાગલ થઈ ગઈ છું. હું વિચાર્યા વગર તેને કહી રહી હતી. તે મને એક નજરે જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, માસી, તમે શું કહો છો? મને બિલકુલ સમજાતું નથી. મેં કહ્યું, મેં શું કર્યું છે? તમે મારી સાથે આ રીતે વાત કરો છો? મેં તેને સામે ગુસ્સેથી જોયું અને મારા રૂમમાં ગઈ. મેં જોયું કે મારા પતિ હજી પણ સૂઈ રહ્યા છે. મેં ગુસ્સામાં રિપોર્ટ બહાર કાઢ્યો અને ચિરાગની પાસે આવી. ચિરાગ હજી પણ ત્યાં જ ઊભો હતો અને મેં ગુસ્સેથી રિપોર્ટ ચિરાગના મોઢા ઉપર ફેંક્યો અને કહ્યું, આ વાંચી લે અને તારું મોઢું લઈને અહીંથી જતો રહેજે. તેણે રિપોર્ટ નીચેથી પોતાના હાથમાં લીધો અને વાંચ્યો અને તેના ચહેરાનો રંગ ઉડી ગયો અને તે કાંઈ બોલે તે પહેલા મારા પતિ વિવેક બહાર આવ્યા અને તેના હાથમાંથી રિપોર્ટ લઈને વાંચવા લાગ્યા. વિવેકને રિપોર્ટ વાંચતા જોઈને હું ખૂબ જ ગભરાઈ ગઈ અને મને ચક્કર આવી ગયા અને હું નીચે પડી ગઈ. જ્યારે મને હોશ આવ્યા ત્યારે હું હોસ્પિટલમાં હતી અને વિવેક મને ધ્યાનથી જોઈ રહ્યો હતો. ચિરાગ મારો ભાણો પણ ત્યાં જ હતો. વિવેકને જોઈને હું રડવા લાગી અને કહેવા લાગી કે વિવેક, આમાં મારો કોઈ વાંક નથી. ચિરાગે મને દૂધની અંદર નીંદરની ટીકડીઓ આપીને સુવડાવી દેતો હતો. મહેરબાની કરીને મને છોડી નહીં દેતા. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તમારા વગર રહી શકું એમ નથી. વિવેક મારી પાસે આવ્યો અને મને ગળે લગાડી અને કહ્યું, ચિંતા ના કર, મેં બધા ટેસ્ટ ફરી કરાવ્યા છે અને તું પ્રેગ્નેન્ટ નથી. તારા રિપોર્ટ બીજા રિપોર્ટ સાથે બદલાઈ ગયો હતો.
આમાં તારો પણ વાંક નથી અને ચિરાગનો પણ વાંક નથી, અને ચિરાગે પણ તારી સાથે કોઈ ખરાબ કામ નથી કર્યું. મારી નજરે ચિરાગ ઉપર પડી તો તે રડી રહ્યો હતો. તે મારી પાસે આવ્યો અને મને કહ્યું, માસી, તમે આવું કેમ વિચારી લીધું કે હું તમારી સાથે ખોટું કરી શકું? તમે મારી મા જેવા છો. મેં તમારામાં અને મારી મામાં ક્યારેય ફરક નથી જોયો. મેં હજી સુધી કોઈ પણ છોકરીઓની સામે જોયું નથી. તે રડી રહ્યો હતો. ડોક્ટર અને નર્સ ની લાપરવાહીથી આજે ખૂબ જ મુશ્કેલી ઉપર આવી ગયા હતા. તો મિત્રો, આજની કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.